દેશની સ્વતંત્રતા બાદ રત્નાકર સાગરના કિનારે ભગ્ન અવસ્થામાં રહેલ સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનો શ્રી સરદાર વલ્લભભાઈ પટેલે સંકલ્પ કર્યો હતો આ સંકલ્પ કાળક્રમે વટવૃક્ષ બન્યો અગિયાર મે ઓગણીસો એકાવનના રોજ માત્ર ગર્ભગૃહનું નિર્માણ થયું અને દેશના પ્રથમ મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી રાજેન્દ્ર પ્રસાદ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી આગળ જતા નાગર સ્થાપત્ય શૈલીનું કૈલાશ મહામેરુ પ્રસાદ પ્રકારનું ભવ્ય સોમનાથ મંદિર નિર્માણ કાર્ય પ્રારંભ કરવામાં ટ્રસ્ટ દ્વારા શિખર અને સભા મંડપ ઉપરાંત મંદિરની આગળના ભાગે નૃત્ય મંડપ નિર્માણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો આમ કુલ ચુમ્માલીસ વર્ષે આજનું પ્રવર્તમાન સોમનાથ મંદિર સંપન્ન થયેલ ત્યારે સંપૂર્ણ થયેલ સોમનાથ મંદિર એક ડિસેમ્બર ઓગણીસો પંચાણું ના રોજ દેશના તત્કાલીન મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી શંકર દયા શર્માજી દ્વારા નૃત્ય મંડપ નૃત્યમંડપ શ્રોપણ કરીને રાષ્ટ્રને સમર્પિત કરવામાં આવ્યો હતો પ્રતિવર્ષ સોમનાથમાં એક ડિસેમ્બરને સંકલ્પ સિદ્ધિ દિવસ તરીકે ઉજવવામાં આવશે શ્રી સોમનાથ મંદિરમાં સંકલ્પ સિદ્ધિ દિવસ નિમિત્તે સોમનાથ મહાદેવને ટ્રસ્ટના ઇન્ચાર્જ જનરલ મેનેજર અજયકુમાર દુબે સહિત ટ્રસ્ટ પરિવાર દ્વારા સંકલ્પ કરીને વિશેષ પૂજા સામગ્રી અર્પણ કરવામાં આવી હતી મંદિરમાં પૂજારીઓ દ્વારા મહાદેવની વિશેષ મહાપૂજા કરવામાં આવી હતી તેમજ સોમનાથ મંદિર પરિસરમાં બિરાજમાન સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ટ્રસ્ટ પરિવાર અને સ્થાનિક તીર્થ પુરોહિત દ્વારા મંત્રોચ્ચાર સાથે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી રિપોર્ટર કલ્પેશ દેવડિયા जय सोमनाथ सोमनाथ मंदिर का संकल्प सिद्धि दिन आज एक दिसंबर को उनतीस साल पूरा हुआ है देश आज़ाद हुआ उस समय सोमनाथ मंदिर भग्न अवस्था में था और माननीय सरदार पटेल साहब यहाँ पर आए उन्होंने संकल्प लिया कि ये मंदिर हम पुनः जीर्णोद्धार कराएंगे उसके बाद में मंदिर का निर्माण चौवालीस वर्षों तक बनता रहा पहले गर्भगुर का निर्माण हुआ उसके बाद में सभा मंडप और उसके बाद में नृत्य मंडप जो एक दिसंबर उन्नीस को पूर्ण हुआ और तत्कालीन माननीय राष्ट्रपति श्री शंकर दयाल शर्मा के द्वारा देश को समर्पण किया गया आज उसके उपलक्ष्य में माननीय सरदार पटेल साहब को पुष्पांजलि अर्पण की गई सोमनाथ मंदिर में महापूजा का आयोजन किया गया